આત્માને ઓળખ્યા વિના રે કે લખ ચોરાસી. અરે બૈરીઓ શું ગયું સર? આ માર તો મરી ગયું છે, સ્વર્ગમાં જશે કે નર્કમાં જશે જ ખબર નહીં. માર તો છોડીને સો વેદ પાળવો પડે, હા, હગું બગું કરવું પડે કમ તાણ. બાપરી છોરી અમે જવાન થતી જાય છે બધી સાઈડ. ખુંટાભાઈ, તમાર તો એવું જ છે ને. મારે તો ટીનો ભાઈ આવતા નહીં, દેખાતા નહીં સોય તે કોઈ અમે છોરીનું હગીની વાત કરીએ તે ટીનો ભાઈ દેખાતા બંધ થઈ ગયા છે. શું કરવાનું કે?
ને હાનું આ તો મોંઘવાની હવે જીજી છે, નંબર આવી ગયા છે. હાનું શું કરવાનું યાર? મારે હેડો હાલો બપોર થયું છે, ચા પીવી છે. કાલુભાઈ ના આવી જવું એ હાલો સા નો રેટ છે ને.
થઈ ગઈ, થઈ ગઈ.
અને આ કાલુભાઈ, નામ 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 ભાઈ, કેવું ચાલે છે?
હા, આવો ટીનાભાઈ, ટીનાભાઈ, આવો આવો. મસ્ત ચાલે છે. તમારે જેવું ચાલે છે?
માને સારું છે દેશે હાલ તો, પણ આમાં ચા બા પાયું તો સારું હતું. મને શું બસ કોઈ નહીં, કોઈ નહીં.
હું હું બોલ્યા?
આ તો સમ શું કરતા ગાડીને?
આ ઓઇલ વાળી કુટી મૂર્ખા એ.
હોય બાઈક હતી
તાર ઓમ રેસ ઓ એમ કરતું તું.
એવું છે એમ? આ છે ત્યાં સુધી ભણે છે?
હા, આ તો એમબીબીએસ કરેલું છે.
અડધી ડિગ્રી.
એમબીબીએસ અડધી ડિગ્રી એમાં તને અડધો છે.
હા, તાણે
હા, તે પછી શું કરો છો? આમ આગળ ભણા બને એમ કોક કરો.
ભણાવવા છે નહીં, અગાય પેલું હોગું છે, હગાઈ બગાઈ કરીએ.
હું આવું છે? આ કઈ ગઈ છે?
તાણે
હા, સુખી તો છે એક જગ્યાએ, પણ અમે જવું પડે અમારે.
જો કરી આલે તમે ભગવાન જેવા.
હા, હું જવાનો છું, મારે એક દોસ્તાર છે, એને આવીને હું જવાનો છું ને.
હા હા, તાણે કરી આલ કોક.
ચા બા પાવો કે?
ચા બા આપ કાલ કાલે
તાળું મારેલું છે ને?
અને ચમ
કાલ નહીં મારી કરે બાયડી લઈને જશે.
તમે મારતી છે.
ચાવી લઈ
ખેતરોમાં મેં ખેતરોમાંથી ડાયરેક્ટ આપે ચા જ ભૂલી તે ઓન તો પેલું બાઈક ઉઠ્યું હોય બોય.
અને ગાડી આમ થઈ ગઈ છે.
તાણે
હા, તો જોવા.
હા, તો પછી હું હું કહેતો શોખીન થઈ તો જાય, પણ ખર્ચો થાય થોડો.
હું કહેતા કરતો એ તો મારા શિયા માટે જે થવું એ થઈ જાય.
એવું છે એમ? હા, તો તને હું અત્યારે જાઉં છું, મારા દોસ્તાર છે, હું એને વાત કરીને હું તમને કે.
હા હા, ફોન કરજો તાર હોદનાર.
હા, ફોન કરી.
હાલ
મારે પાસે લીચા જ નહીં,
મેસેજ કરજો.
મેસેજ કરજો.
નીચે વગર થાય લ્યા દોબા.
તો તાણા વોકી ટોકી વાળું કરજો,
હા હા, નહીં તો હું તમને
યસ સર.
રેડિયો ફોન કરજો.
હાનું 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 આવજો તારો.
હારું.
હાનું હા હા.
મારો ભાઈ આવશે હમણાં, બંકો મોટો બંકો આવશે મારો ટીનો ભાઈ આવશે. અલે ભાઈ, હા લગતા મુતર હા ભાડો લે.
અને હું એમ કેતો એક તો ની વાત હાશ.
આમ કેવું ચાલે જિંદગીમાં?
મસ્ત મસ્ત ફર્સ્ટ ક્લાસ.
First class. અરે જિંદગીમાં તને ભગવાને બધું આલ્યું, પણ આ એક વસ્તુ ખોટું.
હા, ફર્સ્ટ ક્લાસ. પંચોદી હે દસ હજાર બાજુ.
જિંદગીમાં દાળ ભાત જેવું જ છે કે.
મને તબિયતની વાત કીધી ખબર છે?
ઓહો, મારે છોડી ની પાછી
હા, એટલે આપણે પેલા કાઉભાઈ કો
કાળુભાઈ.
કાનુભાઈ યાર, પેલા નાકા ટૂંકા વાળા કાઉભાઈ એ કાલા છે, ગમે આવ્યો ને એવું નાકા ટૂંકા કાલા નહીં, કાલા કાલા મેં ઈઓના ચોકલો જે કરો ને એ એમબીબીએસ નું પણ અહીંયા આવ્યો છે.
અ એવું આવે એમબીબીએસ
ડોક્ટર નું.
ડોક્ટર નું આવે એમ તો.
હમ ડોક્ટર નું પણ અહીંયા આવ્યો.
હમ હમ તે આપડે શેવું છે તે બધું સમ છે?
મસ્ત છે, પૈસા બૈસા બધું છે એના પાસે.
કમ્પ્લીટ છે.
કમ્પ્લીટ પૈસા છે, બધું જમીન એટલી બધી છે એના પાસે, ના પૂછે એટલી વાંચી એના પાસે.
તે આપણું છોરીનું કઈ થાય ખરું?
થઈ જવાના.
હે,
હોવા થઈ જવાના.
થઈ જાય એવું છે કે ના? આપડે છોરીનું ગોચી નાખે આમ.
હા હા, તો પણ
અલે હું તાર ભેગું રહીને મારે તાર જેવું થઈ જાય છે.
અને હા, બધો ખરો ઈ ઓનો કેવું જોવે છે?
બોલ,
પત્ત મદની પત્ત બે.
શેવી?
પત્ત મદની પત્ત બે.
મન નહીં આવડતું એવું તો મને.
અને આ ઈવોને ફટોફટ નાકત થઈ જાય, ફટોફટ ઈવોન ચાસ અમે લીધા.
અમેરિકા જવાનું છે એમ કે ફટોફટ એમ કે તને ફટમ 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 માં સંભળાતું નહીં કશું.
હા, એ નહીં આને પેલા દોહની કહેવત નહીં, પત્ત માગીને પત્ત બે એ.
હો ઓ અરે યાદ આવી, યાદ આવી, તું મને યાદ કરાય.
હા હા, એ વાત છે.
હા,
તો બધું હું કરવું છે તમારે?
તે આપડે
તમે કહેતા હોય તો હું કાને બોલાવું?
તે બોલે દો, બોલે દો બિંદાસ.
બોલે દઉં, બોલે દઉં.
હો હો, બોલે દો.
બે તત્તો નાખી.
બે ઢક રાખશી આપણે. કોઠ હેઠળ રાખો, કોઠ હેઠળ પબ્લિક કોઠ હેઠળ રાખીએ આપડે.
હાનો તો કાને બોલી દઉં.
હાવ જાણે બોલો હતા નહીં યાર.
કાને આપણે કાઉ ભાઈ બનાવીએ અને છોકરાને બનાવીએ અને પછી પંદર પંદર લઈ લાય ઈવોને છોકરી જોવા છોકરાને લઈને આવું.
હા હા, એવું છે એમ કે?
હા ને,
હા હો, ચાલે.
હા, આપણે બેઠક નાખીએ તો કાનો ભાઈ બોલાવીએ. હા ને, કાનું જો કાને આવી જજો અત્યારે વાગે,
હારું હેડો, હારું.
અત્યારે વાગે.
હા, કોણી તો એકદમ અંગા જેવું કર્યું છે ને. મને સોરિયા હે તો સીધી નોકરી પરથી નહીં નાખીએ શાંતિથી. આમ ઘેર જઉં શાંતિથી. મારી છોરીની કમાણીની બાઈક છે, બે બાઈકો લાવી આલી છે છોરીએ. તાણું ઘર ભાઈ આમ થોડું મસ્ત ને સારું સાફ બાફ કરું. સંપલ સાઈડમાં મૂકવા દે છે, પાડું છું. બૂટ તો આપણી જિંદગી કાઢ્યા નહીં, કાઢવાના નહીં. આમાં ખાટલું પાછું થોડી વાર બેહું. સોરિયા હે તાને જગાડે. હા હા, એટલે ભાડા જોઈ લો, ઘરમાં તો કમ્પ્લીટ જ ચાપ, લાઈટ બાઈટ બંધ. ના ના, ઉભે ટક્યો લેવો પડે યાર. તું એ કુંટા ભાઈ ભૂલી જઈશ, ખબર નહીં પડતી.
હા. હમ. હાય. ભગવાનની દયાથી તો સોરીએ હવે આટલો મસ્ત ઘર બની આલ્યું છે. કમ્પ્લીટ હેડ જ આમ. શું કરવાનું છે? જિંદગી મોજ મજા ખુશ રહેવાનું છે. તાણ આમ છોરી હે નોકરી એટલે પછી દેખા જાયગા. શાંતિ ખામ બનાવે ખાઈ લેવું આપણે. હા, લે ઊંઘો તો દે આમ. બૂટ બૂટ કાઢવા દે. હા, એ છોડીને મજાથી અઢારસો ના તો બૂટ પહેરું છું મારી આમ તાણ.
आज घातलं या साज, दिसते मी भारी जणू अप्सरा मी खास.
હાય, ક્યારે પોકી જી? હા બાપા, થાલું ગયા છે. બાપા, હા બાપા, ઉઠો.
હે બેટા, આઈ ગઈ?
હા, ઉઠો ઉઠો. આ
કેટલા વાગ્યા?
એ વાગવાન બે વાગ્યા.
બે વાગી ગયા છે.
પાણા બે વાગી ગયા.
અરે અરે, માર તો જવાનું હતું, મીટિંગ રાખેલી હતી. એમ બેટા, હું કઉ છું,
ક્યાં?
તાર હગું કમ ચાલશે?
હા હા, તમે જે કરો એ.
જોવા જવાનું છે.
હારું.
ઓહો, તે લે ટાઈમ વીતી જાય એમ ખોટો, હું જી આવતા નીકળ.
હા હા જી, આવો બાપા.
એ છોકરો છે ને એમબીબીએસ.
હા, લે લે લે.
ઓહો, એમબીબીએસ તું જે ભણેલી છે ને,
હું તો હાથ જ બળેલો છું.
એટલે આ તો નોકરી કરે છે કે પાછા તું જે ભણેલી છે ને બે સ્ટેપ છું એમબીબીએસ.
હું તો એમ બી એસ.
હા, એ તે એ છોકરો છે, ચાલશે?
હા હા, ચાલી જાહે. તમે જે કરો એ સારું.
હારે હાર, હું જઈને આવું.
હા, જઈને આવો, જઈને આવો, જલ્દી આવજો.
હા, અરે હા
ખાવાનું બનાવી નાખે ઘેર.
હા હા, હું બનાવીશ ખાવાનું?
હા.
દાળ બાટી?
ના, દાળ બાટી જી, ભજન ગોટા.
તાણ અરે જે બનાવે એ મોજ કરે છોડી. જો તું તારા પૈસાથી કમાઈ છે, તું ખાઈશ.
તાન હું તો ખાવાની.
ખા ખાવો હતું ને એ હું તો જઈને આવતા ને.
હા, જઈને આવો જલ્દી.
હા, જે આવે હું તને ઘેર જઈને ઘેર આવીને વાત કરું.
હારું, આવજો પણ.
હારું હેડ.
હારું
હા, મોય જાન, તું પાણી પાણી પીતા. હા, હું જઈને આવું.
હારું, પીવું.
અને આ ભાઈ હું તમને શું કહેતો, અને પેની વાતને હોભનો તમે, હું તમને કઉ છું કતાને પેના ભાઈ આઈ જ હા આઈ જઈને તમારે જે જે કરવું હોય તમે એને પૂછી જોજો.
પેલું પેલી વાત આવા જો આપણે તો આવા જ જવું કે
અને ચોકી વિશે તમારે જે પૂછવું હોય
પૂછ્યું હારું. હા, કેટલા આવે?
તો આ આ આ છે તમ તમ તે કર
હા, આ તો કમ્પ્લીટ છે, કમ્પ્લીટ.
જંપે છે ને. હા આયુ અને તો એ એ તમે ના ગયેલો તત્જ્ઞાન પત્ત બે તમે નતા કહેતા તત્જ્ઞાન પત્ત અમારા બાજુમાં રે નીલવે ન્યા કરે છે પાછી બાજુમાં અમાર નેલવે બાજુ હેતલી ને ધલ પાછા એ નેલવે જાય છે.
હા, એમ કે. હા હા,
ઈનો તું.
હા ના આ તો જે ચીબી નું હતું.
એમ કે.
હા હું તમને કહેતો કદો ચોકની તાતમું પણ એની છે, એનો બાપો પોચમું પણ એનો છે.
હા, બને બને.
હા, એટલે એ બધા જે આવું જમી બમી બધું જ છે એના પાન. તમારે જે આવું જે વાત કરવી હોય એ તમે વાત કરી શકો છો.
કરી એક ચાલ્યા.
હા, તેમાં આવતા જ હશે ને. આ તો કન્યા કન્યા દોત કદાચ નેટ થઈ ગયા ને આવું છે.
કરશું તે અમે વાત કરશું.
હા, આવું છે, આવું છે ને આવું.
વધારે મોડું થઈ ગયું છે, ઉતાવળું હેડવું પડે અને કાળાનું ટાઈમ એક તો હસવાય નહીં રહેવાનું. હા, પેલા તો મારે તો વાટે જોઈને બે રહ્યા હ, અને ઈકન જઈને બધી વાત કરવી પડે. એ બાપડા હે ને બે રહ્યા હા, મારી વાટ જોઈ બે વાગી અગિયાર વાગ્યાનું કીધેલું તાણ. ઓહ, ટાઈમ નો એક તો હું હાચો નહીં ને, એક ખોટું કામ છે. ટાઈમ નું હાચું રહેવું પડે બધી વાત. રામ રામ ટીના ભાઈ.
અને ભાઈ નમ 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 નમ
રામ રામ.
ઓહો, આ કોણ છે લે આવું?
નમ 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 નમ.
હા, આવે આવે.
એટલે મને આવું હું તો ગયો તો યાર, હું મારતો મારતો છોડી આવીને તાણ હું છું લે.
અને એવું નથી, આ મને તો તમે ચિત્તું ને અત્યારે બાદમાંથી આવી જજો. મેં અત્યારે તમે એને છે અત્યારે
હું
કેટલા વાગે કેટલા વાગે
આ તને આને કહો તો થાય ને ભાઈ.
ના એ વાત નહીં હો ખરા હો, હું વાત રસ્તામાં એકલું એકલું એ જ બોલતો હતો. કીધું હા ટાઈમ નો હું ખોટો છું, હું હાસવી ના હેક. મેં કીધું હા મહેમાન હું વાતો કરી એમ કે તો બોલો.
જો ભાઈ, આપને છે ને જો જે બધા તને છે ને પત મેં પત બંધની એ કરવા છે આપને.
હા હા, એ હું
અને પત બે ને પત બંધની એ આપને તરવા છે. જો પતો પત
એટલે ફટમ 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 એ મને નહીં આવડતું. હમું બોલો કે યાર,
અને પત ને પત બંધની આ આ અને જવાન છે નંદન.
ફટ દેન ફટ કરવાનું
નંદન.
આ દત્તરમાં છે તો અત્તર.
ઇંગ્લેન્ડ લે.
અને આ ઇંગ્લેન્ડમાં નંદન આવ્યું ને તો અમેરિકા, ઇંગ્લેન્ડ એ બધું એ જ આવ્યું.
હા, એ કે તાને ઈ કરે જવાનું છે અમારે.
હા, તો એને બેહોના ડોક્ટર છે.
મોન સોના
એવું છે એમ કે.
મનસો ના, આ તો મનસો ના છે.
મારી દીકરી જમા કરે.
ઓહો,
આ માને જો નીનવે જાય છે ને પાછળ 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 પાતા છે, પાતા લોખંડના
છે પાછળ જાય છે તમારે તો.
પાટા છે અમારે.
લોખંડના.
આ મારે તો મૂકેલા છે પ્લાસ્ટિક ના. ઓહો, તમારે તો ઘણો ઝારે પડ્યું છે ને યાર.
હા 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 હા. એને બાપો જોવા દેતો અને પાછી તું પર આને આપણ જોદો બનાવે છે.
એ તો કઉ છું યાર, આ તો તારા જેવો જ છે.
અલે હા, બ્લોકી હોય વાત કરો યાર તમે.
હું તમને વાત કહું તો ઉભા થજો.
હા બોલ, થવું પડશે.
ઉભો થાઉં પછી ઉભા થાઉં
હેલો,
તો તો
ઉભા થાઉં. હું તમને સમોતા થઈ ગયા છો.
અમે યાર ઉંમર થઈ ગઈ.
જો ભાઈ, તાના ચોતના જે પૂછવું પૂછી એક.
એવું
હા, પૂછવું પડે ને તારે.
એવું
તાના પચ પાંચ દાવ પીઓ અને બીજું બીજું કરે તો અત્યારે તો છોકરા બધું કરે છે.
એટલે છોકરો થોડું મહેનતુ લાગે છે મને.
મેં તો નહીં એટલે માં ને તો મઈ ગયા એ તો ખાવનાર નહીં એટલા તો થતો છે.
ઓવે ઘર તો એટલા માટે
હા, એટલા એના પેલું કઈ છે ને કૂપ કૂપચન નેનપણમાં.
ખૂબ છે.
હા હા, એટલા એવું થયું છે.
હા, એવું છે એમ કે? હા, એવું
કાનુભાઈ ને એવું હતું.
કાળુભાઈ ને એવું હું નામ છે ભાઈ બેઠા
હા, કાનુભાઈ
કાળું ભાઈ આ કોકના અંગે તો ફોને પર વાત કરી.
આન્યા ઈવન તો હેતનો છે ને મજૂરનો હાથી ટ્રેક્ટર ભરવા બધા જઈશે એટલે તમે છોતલાને જે વાત તલવી કહી દો અને છોતલાને તમે એમ કહી દો અમે તમને વિચારીને બે ત્રણ દિનમાં અમે તમે કહી દો.
પણ તમે હું કઉ છું, જો હાલ તો મને કોઈ વાતમાં ખબર ના પડે, તમે જેમ વાત હેડ આવો ને પછી હું વાત કોક કરું.
હા. હાનું હેડો આઈ જાઓ તમે આઈ જાઓ.
હા હેડ, વાત હેડ ખાલી તમે.
હાનો.